નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુણાકારની નું એક ઝાડ પૂરું કરવાનું કહ્યું છે. અહીંયા એક ઝાડ આપી છે, ઝાડની અંદર અલગ અલગ ગુણાકાર આપેલા છે. અહીંયા આપણે ગુણાકાર કરવાના છે. ગુણાકારનું જે ઝાડ આપેલું છે, અમુક આપેલા છે અને અમુક આપણી જાતે એ ઝાડને પૂર્ણ કરવાનું છે, બરાબર ને? તો અહીંયા આપણે ઝાડને પૂર્ણ કરીશું. અહીંયા તમે જોઈ રહ્યા છો કે પહેલું ઝાડ, ઝાડની અંદર પહેલું જે છે એની અંદર 10 લખેલા છે. આ 10 લખ્યા છે. એ 10ની અંદર જો કે કયા કયા ઘડિયાળમાં 10 આવે છે, તો નીચે લખેલું જ છે કે 2 પંચા 10 થાય, પછી 5 દુ 10 થાય અને 10 એકા 10 થાય, બરાબર? એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આ 12 આપ્યા છે, તો કયા કયા ઘડિયામાં 12 આવે છે? તો 6 દુ 12, 2 છક 12, 4 તરી 12 અને 3 ચોક 12, બરાબર? એવી રીતે તમારે 18 આપ્યા હોય તો તમે 18 કયા કયા ઘડિયામાં આવે એ તમારે જોવાનું છે. 6 એકાનો ઘડિયો બોલ, 6 1 6, 6 દુ 12, 6 તરી 18, તો 6 તરી 18, પછી 3 છ 18, 9 દુ 18 અને 2 નવા 18. તમારે 1થી 10 એકાના ઘડિયાને 20 સુધી આવડવા જોઈએ તો બધું આવડે. અહીંયા 35 છે, તો તમારે જોવાના છે કે કયા કયા ઘડિયામાં 35 આવે છે. તો 7 1 7, 7 દુ 14, 7 1 7 4 28, 7 પંચા 35, તો 7 ગુણ્યા 5 અને ઉલટું પણ કરી શકાય 5 ગુણ્યા 7, બરાબર? અને 35 એકા 35 પણ કરી શકાય કે 35 ગુણ્યા 1. એવી જ રીતે નીચેના તમારે જે ઘડિયા છે એ તમારે તમારી રીતે પૂર્ણ કરવાના છે. 24, 24 કયા કયા ઘડિયામાં આવે તે તમારે લખવાનું છે. 36 કયા કયા ઘડિયામાં આવે, 45 કયા ઘડિયામાં આવે ને 80ના આપેલા છે, બરાબર? અહીંયા 24 હોય તો તમને ખબર પડી જાય. 6 1 6, 6 દુ 12, 6 તે 18, 6 ચોક 24, 4 ગુણ્યા 6, 12 એકાનો ઘડિયો બોલો તો 12 1 12, 12 દુ 24, પછી 2 ગુણ્યા 12 24, બરાબર? અને 24 એકા 24 થાય, બરાબર? તેવી જ રીતે 36, 45 અને 80ના આપ્યા છે, એ તમારે તમારી રીતે કરી દેવાના. અહીંયા જગ્યા ઓછી છે એટલે ખબર પડતી નથી. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અહીંયા બધા થઈને કુલ કેટલા છે એ તમારે જો અહીંયા એક કબાટ આપેલું છે, એ કબાટની અંદર તમે જોઈ શકો છો કેટલા ખાના છે. તો 1 2 3 અને આ 1 2 3 અને 4 ખાના છે, બરાબર? ચારે ખાના, 4 ખાના છે અને એક ખાનાની અંદર કેટલા પુસ્તકો છે એ અહીંયા લખેલું છે કે દરેક ખાનામાં 5 પુસ્તકો છે. અહીંયા આપેલું જ છે કે કબાટમાં 4 ખાના છે, દરેક ખાનામાં 5 પુસ્તકો છે. તો તમે 4 ગુણ્યા 5 કરો કાં તો 5 ગુણ્યા 4 કરો, એનો ગુણાકાર કરશો એટલે 20, એટલે આખા કબાટમાં ટોટલ 20 પુસ્તકો થયા, બરાબર ને? એવી જ રીતે અહીંયા જુઓ, એક શર્ટમાં 5 બટન છે. અહીંયા કીધેલું જ છે, આપણે આપેલું જ છે કે એક શર્ટમાં 5 બટન છે તો 3 શર્ટમાં કુલ કેટલા બટન થાય? તો તમારે અહીંયા 5 ગુણ્યા 3 તો 15. તો કુલ કેટલા બટન થાય? 15. તેવી જ રીતે જુઓ, ચાર પંખા છે, એક, બે, ત્રણ અને ચાર પંખા છે. દરેકના કેટલા? ત્રણ પાંખિયા છે. તો પાંખિયાની કુલ સંખ્યા કેટલી થાય? તો 4 ગુણ્યા 3 કેટલા થાય? ઘડીઓ બોલો, ચાર એકાનો ત્રણ સુધી, તો 12. હવે અહીંયા જો એક ખોખામાં છ સફરજન છે. અહીંયા કેટલા ખોખા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. અહીંયા કીધું છે કે એક ખોખામાં છ સફરજન સમાય છે, તો સાત ખોખામાં કેટલા સફરજન થાય? તો તમે અહીંયા કરી શકો છો કે 7 ગુણ્યા 6, તો કેટલા થયા? સાત છ 42. તો ખોખામાં કુલ કેટલા સફરજન? 42 સફરજન સમાય. એક ખોખામાં છ સફરજન સમાય તો સાત ખોખામાં 42 સફરજન થાય. ચાર ત્રિકોણને કુલ કેટલા ખૂણા હોય છે? તો તમને ખબર હોવી જોઈએ, આ તો સીધું કીધું છે કે ચાર ત્રિકોણને કુલ કેટલા ખૂણા હોય. તો મેં તમને પહેલાં પણ કહ્યું હતું ને કે અહીંયા શું કીધું છે? ચાર ત્રિકોણને એક ત્રિકોણના કેટલા થાય એ કીધેલું નથી, પણ તમને ખબર પડી જવી જોઈએ કે ત્રિકોણ હોય, આ ત્રિકોણ છે, તો ત્રિકોણને ખૂણા કેટલા થાય? એક, આ બે અને આ ત્રણ. એક, બે, ત્રણ ખૂણા છે, તો એક ત્રિકોણને ત્રણ, તો ચાર ત્રિકોણને કેટલા? તો 4 ગુણ્યા 3 કરો તો 12 થયા. એટલે ચાર ત્રિકોણના 12 ખૂણા થાય, બરાબર ને? અને તમારે એક ત્રિકોણના ખૂણા શોધવા હોય તો મેં તમને કહ્યું હતું, બરાબર, કે એક વધારે વસ્તુની કિંમત આપી હોય અને એક વસ્તુની કિંમત શોધવી હોય તો તમે ભાગાકાર પણ કરી શકો છો, બરાબર ને? 4 ગુણ્યા 1 કરો એટલે એક, ત્રણ, ત્રણ, નીચે જીરો આવે, ત્રણ ખૂણા થઈ જાય, બરાબર? તમે આગળ આવશે જેમ જેમ આપણે ભાગાકાર એમ એમ તમને સમજાવીશ. અહીંયા ગુણાકારના સત્યો તમારે લખવાના છે. આઠનો ઘડિયો ત્રણ સુધી બોલો. આઠ એકા આઠ દુ 16, આઠ તરી 24. અહીંયા એવું કીધું છે કે ત્રણ ગુણ્યા કે હવે 8 ગુણ્યા 3 બરાબર 24, તો 3 ગુણ્યા 8 બરાબર કેટલા થાય? ઉલટું કરીએ તો એ 24. અહીંયા જો એક પણ ખાલી જગ્યા બંને ખાલી આપી છે, જવાબ 42 આપેલો છે. અહીંયા પાંચ આપેલા છે, ગુણા કેટલા 40 થાય? તો અહીંયા તમારે શોધવાનું છે કે કયા ઘડિયામાં 42 આવે છે. જવાબ આપેલો હોય અમુક વાર, પણ એનો આન્સર ના આપેલું હોય તો આપણે ઘડિયા બધા બોલી જોવાના, બરાબર? છ એકાનો સાત એકાનો સાત, એક સાત, સાત દુ 14, સાત એકવીસ, સાત છ 28, સાત પંચા 35, સાત છ 42. તો આપણે છે ને પહેલાં મોટો ઘડિયો બોલી જોવાનો, એની અંદર આવે છે જોવાનું. હવે પાંચ એકાનો ઘડિયો, પાંચ આપેલા જ છે, એટલે પાંચ એકાનો જ ઘડિયો સીધો બોલવાનો કે પાંચ એક પાંચ, પાંચ દુ 10, પાંચ તરી 15, પાંચ ચાર 20, પાંચ પાંચ 25, પાંચ છ 30, પાંચ સત્તા 35, પાંચ અઠ્ઠા 40. આવી ગયો. હવે 54 આપ્યા છે. હવે 54 આપણને ખબર ના હોય એકદમ તમને બધાને કે કયા ઘડિયામાં, તો તમારે પહેલાં બોલી જોવાનું. નવનો ઘડિયો બોલો. નવ એકનો નવ, દુ 18, નવ તેરી 27, નવ ચાર 36, નવ પંચાવીસ, નવ છ 54. નવ છ નવ એક નવ, નવ દુ 18, નવ તેરી 27, નવ ચાર 36, નવ પંચા 45, નવ છ નવ પંચા 45, બરાબર? 9 પંચા 45 અને 9 છક કેટલા થાય? એ છ એકાનો બોલો, 6 1 6, 6 દુ 12, 6 તેરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 7 7 30, 6 સિત્તા 43, 18, 48, 100 નવા 54, બરાબર? તેવી જ રીતે આપણે અહીંયા હવે આપણે અહીંયા જુઓ, 5 ગુણ્યા 5 કશું આપ્યું નથી ને જવાબ 35 છે. તો 9 1 5 એકાનો ઘડિયો બોલો, 5 1 5, 5 દુ 10, 5 તરી 15, 5 4 20, 5 5 25, 5 છ 30, 5 સિત્તા 35. હવે તમે જોઈ શકો છો કે અહીંયા 36 આપ્યો છે, 6 આપેલા છે, તો ઘડીઓ બોલો, 6 એકાનો 6 એકાનો ઘડીઓ બોલો, ક્યાં 36? તો છાયો છાયો 36. હવે અહીંયા 10 એક કેટલા થાય અને ઇક્વલ ટુ પણ જવાબ આપેલો નથી, તો આપણે બનાવી શકીએ છીએ કે 10 1 10, 10 દુ 20 પણ લખી શકીએ છીએ, બરાબર? પછી અહીંયા 36 આલ્યા છે, 9 એકા 9 એકનો 9 દુ 18, 9 તેર 27, 9 4 36, અને અહીંયા 7 પણ આપે છે, 28 આવે ત્યાં સુધી બોલો, 7 1 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28. જો કોઈ પણ એક આપેલું હોય તો આપણે એનો ઘડિયો જવાબ આવે ત્યાં સુધી બોલી અને એની ખાલી જગ્યા પૂરી શકીએ છીએ, બરાબર ને? દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર, આગળનો જવાબ આપેલો હોય પણ ક્વેશ્ચન ના આપ્યો હોય તો તમારે ગમે તે ઘડિયા બોલી અને જે જવાબ આપેલો છે એ જવાબ પ્રમાણે એ ઘડિયો લખી દેવાનો. પરંતુ કોઈ પણ એક ક્વેશ્ચન આપેલો હોય તો તમારે એ ઘડિયો જવાબ આવે ત્યાં સુધી બોલી અને બ્લેન્કમાં લખી દેવાનો રહેશે. હવે તમારે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એકનો ઘડિયો બતાવ્યો છે કે અહીંયા એક વખત એક એટલે એક થાય, બે વખત એક એટલે બે થાય, ત્રણ વખત એક એટલે ત્રણ થાય, બરાબર? હવે ચાર વખત એક એટલે ચાર વખત એક એટલે ચાર થાય, પાંચ વખત એક એટલે પાંચ થાય, છ વખત એક એટલે છ થાય, સાત વખત એક એટલે સાત થાય અને આઠ વખત એક એટલે આઠ થાય. એટલે અહીંયા લખેલું છે કે પાંચ વખત, છ વખત, સાત વખત ને આઠ વખત. અહીંયા શબ્દોમાં માતું નથી એટલે મેં અંકમાં લખ્યું છે, બરાબર? હવે નીચે જુઓ તમે, મોટી સંખ્યાના ગુણાકાર છે. તમે વર્ગમાંના દરેક વિદ્યાર્થીને બે ચોકલેટ આપવામાં આવી. વિદ્યાર્થીમાં દરેક વિદ્યાર્થીને બે ચોકલેટ આપવામાં આવી છે. જો વર્ગમાં 34 વિદ્યાર્થીઓ હોય તો કુલ કેટલી ચોકલેટ આપવામાં આવી હશે? તમને ખબર છે એક વિદ્યાર્થીને બે ચોકલેટ આપવામાં આવી છે, તો 34 વિદ્યાર્થીનો કેટલી? તો 34 ગુણ્યા 2 કરો, 4 દુ 8, 3 દુ 6, તો કેટલી? કુલ હાજર વિદ્યાર્થીઓ 34 છે. દરેક વિદ્યાર્થીને આપેલી ચોકલેટ બે છે અને આ કુલ આપેલી ચોકલેટ 34 ગુણ્યા 2 એટલે કેટલા થયા? 68 થશે, બરાબર? અહીંયા લખ્યું છે કે 34 ગુણ્યા 2 એટલે 34 વખત 2, 30 વખત 2 એટલે 60 થાય. તેથી તે જવાબ 60 કરતાં મોટો હોય છે, એટલે 40 વખત 2 એટલે 80 થાય. તેથી જવાબ 80થી નાનો હોય તો જવાબ શું છે? તો આપણે એનો ગુણાકાર કર્યો એટલે શું થાય છે? 68 થાય છે, બરાબર? હવે તેવી જ રીતે આપણે આગળ જોઈશું. આગળ તમે જોઈ શકો છો કે આપણે 34 વખત 2 કેવી રીતે મેળવી શકશે? તો હું જાણું છું કે આ શું છે. જો ભારતીએ લખ્યું, ભારતીએ શું લખ્યું કે 34 વખત 2. તો તમે જોઈ શકો છો 34ના બે ભાગ પાડી દીધા. 30 વત્તા 4 સરવાળો કરવાનો કે 30 વત્તા 4 એટલે 34 થયા. અને એકને કેટલી ચોકલેટ આપી છે વિદ્યાર્થીને? 2. તો આવું ચોરસ બોક્સ કરીને અહીંયા 30 અને 4 અહીંયા 2 લખી દીધા છે, બરાબર? તો પછી શું કરવાનું છે ખબર છે? આ 30ને બે વખત ગુણવા, 3 દુ 6, એટલે 30 ગુણ્યા 2 લખો અહીંયા અને 4 ગુણ્યા 2 લખો, બરોબર? એટલે કે 2 ગુણ્યા 4 લખો, 2 ગુણ્યા 30 લખો. જો અહીંયા નીચે લખ્યું છે કે આ 2ને 30 સાથે ગુણ્યા અને આ 2ને 4 સાથે ગુણ્યા. 3 દુ 6 અને જે 0 છે એ મૂકી દેવાનું અને 4 દુ 8, તો 60 અને 8 થઈ ગયા. નીચે તમારે 60 પ્લસ 8 એટલે 68. 30 વાર 2 એટલે 60 થયા અને 4 વાર 2 એટલે 8 થયા. પણ જવાબ શું છે? તો તમારે 60 પ્લસ 8 કરવાના રહેશે, જવાબ આવશે 68. સરસ. એટલે આ ગુણાકારની એક બીજી રીત છે. તમે 34 ગુણ્યા 2 કરો તો જવાબ સીધો 68 આવી શકે છે, પરંતુ તેને સરવાળાની રીતે 34ના બે ભાગ પાડી દીધા છે અને બે ચોકલેટ છે એટલે બે જ પાડ્યા છે, બરાબર? એવી રીતે આગળ જશો એટલે બંને બે રકમના આવશે તો પણ તમને આવડી જશે, બરાબર ને? હું તમને આ નેક્સ્ટ વિડીયોની અંદર બોર્ડની અંદર સમજાવતો વિડીયો તમને આગળના પિરિયડમાં મોકલીશ.